તૈયારીઓ ચાલી રહી છે મહાદેવની ધ્વજા પૂજા ત્યારે સ્થાનિક બહેનો મોટી સંખ્યામાં મહાદેવની ધ્વજા બનાવી આર્થિક પાર્જન થકી આત્મનિર્ભર બન્યા શ્રી સોમનાથ મંદિર પરિસરમાં શ્રાવણ મહિનામાં ધ્વજા પૂજા માટે બહુ સ્તરીય વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે નૃત્ય મંડપ અને સંકીર્તન ભવનમાં પૂજન વ્યવસ્થા માટે વિશેષ માળખું ખડે પગે રહેશે ત્યારે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા મંદિર માટેની ધ્વજાઓ સ્થાનિક મધ્યવર્ગીય મહિલાઓ પાસે ધ્વજા નિર્માણ કરવામાં આવે છે સાથે જ સોમનાથ ખાતે દર્શન કરવા આવનાર ભક્તો વિશેષ રૂપે ધ્વજા પૂજા કરી પોતાના પરિવાર તેમજ પૂર્વજોના ઉદ્ધારની પ્રાર્થના કરતા હોય છે આ કામ માટે ટ્રસ્ટ દ્વારા અલાયદો સ્ટાફ પણ ગોઠવવામાં આવ્યો છે તેમજ પૂજન સામગ્રી અને અનુસાંગિક વ્યવસ્થાઓ સહિતની પૂર્વ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે यामि पवित्र गंगा को गंगा सर्व तीर्था समायुक्तम समर्पयामि ज्ञान आवाहनार्थे बिल्व पत्रम समर्पयामि यम समर्पयामि पवित्र गंगा को 이런 생각 સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભગવાન સોમનાથજીના જે શિખર ઉપર ધ્વજા ચડાવવામાં આવે છે આ ધ્વજાની ચોક્કસ એની ડિઝાઇન નક્કી કરી અને સ્થાનિક મહિલાઓ દ્વારા આ ધ્વજા તૈયાર કરવામાં આવે છે તેમજ ખાસ કરીને શ્રાવણ માસમાં લોકો માટે માટેનું વિશેષ મહત્ત્વ હોય અને દેશ વિદેશથી આવતા લોકો પણ આ પૂજા કરાવતા હોય છે ટ્રસ્ટ દ્વારા આ ધ્વજાની મંદિરમાં જ પૂજા કરાવી અને જ્યારે મોટા સમૂહ આવતા હોય ત્યારે એને વાંચતા ગાજતે શોભાયાત્રા સ્વરૂપે પણ લોકો ભગવાન સોમનાથજીની ધ્વજા ચઢાવતા હોય છે વિશેષમાં ટ્રસ્ટ દ્વારા એવી પણ વ્યવસ્થા આવે છે કોઈ જાતે પણ દોરી ખેંચી અને ધ્વજા ચઢાવવા માગતા હોય તો એની વ્યવસ્થા પણ ટ્રસ્ટે ગોઠવી છે આમ શાસ્ત્રોમાં એમ પણ કહેવામાં આવ્યું છે ધ્વજાને શ્રેષ્ઠ પૂજા માનવામાં આવે છે એટલે વિશેષ લોકો પૂજા કરાવતા હોય છે સોમનાથ મંદિરમાં પૂજાનો સમય સવારે સાડા સાતથી લઈને સાંજે સાડા પાંચ સુધીનો હોય છે એટલે ગમે ત્યારે કોઈ માણસ આવી અને પોતે ધ્વજા પૂજા નોંધાવી ધ્વજા પૂજા કરી અને ભગવાનને ધ્વજા ચડાવી શકતા હોય છે જેને કારણે વધુમાં વધુ લોકો ભગવાનને ધજાની પૂજા કરવાનો અને ધ્વજા ચડાવવાનો લાભ લેતા હોય છે સોમનાથ મહાદેવ મંદિરમાં આદિ જ્યોતિર્લિંગ સોમનાથ વિરાજે છે સોમનાથ મંદિરની અંદર ધ્વજા ચડાવવાનો જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ અને ધાર્મિક દ્રષ્ટિએ ઘણું મહત્વ છે સોમનાથ દાદાને શિખર ઉપર ધ્વજારોપણ કરવાથી મનુષ્યના જીવનથી લઈને મૃત્યુ સુધીના જે કર્મ હોય એ કર્મના બંધનમાંથી મૃત્યુ પછી કર્મના બંધન પ્રમાણે ગતિ મળે છે તો એ કર્મના બંધનમાંથી મુક્તિ આપવા માટે અને પિતૃઓના ઉદ્ધાર માટે ધજા પૂજન ધજા નું મોર મહત્વ છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણા યુનિવર્સમાં બ્રહ્માંડમાં નવ ગ્રહો આવેલા છે કે નવ ગ્રહોના આકાર છે કેતુ જે છે એનો આકાર છે ધ્વજા ચડાવવાથી જો જન્મકુંડલીમાં સનુ કેતુ ના સ્થાપિત યોગ થતા હોય કે કોઈ પણ સ્થાપિત યોગ થતા હોય તો એનાથી પણ મુક્તિ મળે છે અને

ધ્વજારોપણ કર્યા પેલા એ ધ્વજ ની વિધિસર સોળસ ઉપચાર પૂજન કરવામાં આવે છે સોળસ ઉપચારથી પૂજન કર્યા પછી શિવ ભગવાન મુખ્ય શિખર ઉપર ધ્વજાનું રોપણ કરવામાં આવે છે તો ધ્વજા ચઢાવવાનું સોમનાથ મંદિરની અંદર આખા શ્રાવણ માસ દરમિયાન પણ ધ્વજા ચડાવવાનું ખૂબ મહત્વ છે